ભાવનગરના શિક્ષકના 53 લાખની ઠગાઈ કરનાર BSc Chemistry નો વિદ્યાર્થી ઝડપાયો. BHAVNAGAR શહેરની એક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા અને શેરબજારમાં ઇન્વેસ્ટ કરતા એક શિક્ષકને સુરતના શખ્સે ફેસબુક ઉપર લોભામણી જાહેરાતો કરી પોતાના ઝાંસામાં ફસાવી શિક્ષક પાસેથી અલગ અલગ સમયે રૂપિયા 53 લાખની વધુની રકમ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી છેતરપિંડી આચરી હતી. જે સંદર્ભે શિક્ષકે સાયબર સેલમાં નોંધાવેલી ફરિયાદના આધારે પોલીસની ટીમે ગઠિયાને સુરતથી ઝડપી લીધો હતો. બોટાદ જિલ્લાના ધારપીપળા ગામમાં વતની અને હાલ BHAVNAGAR શહેરના કાળાબીડ સ્થિત સરદાર પટેલ શૈક્ષણિક સંસ્થામાં જ રહી અહીં શિક્ષક તરીકે ફરજ બજાવતા ચેતન વિનોદભાઈ જોશી, ઉંમર વર્ષ 37, શેરબજારમાં ટ્રેડિંગ કરતા હોય, જેમાં ફેસબુક ઉપર એક શેરબજારના ગ્રુપમાં એડ થયા હતા અને આ ગ્રુપમાં શેરબજારને લગતી ટિપ્સ તથા આકર્ષણ લાભ વળતરના ઝાંસામાં ગઠિયાએ શિક્ષકને ફસાવી શેરબજારમાં સારું વળતર આપવાની લાલચ આપી શિક્ષક પાસેથી અલગ અલગ સમયે બેંક એકાઉન્ટમાંથી ઓનલાઈન રૂપિયા 53 લાખથી વધુની રકમ ટ્રાન્સફર કરાવી હતી. એ દરમિયાન શિક્ષકને શંકા જતાં તેણે રકમ વિડ્રોલ કરવા માટે પ્રોસેસ હાથ ધરતી ગઠિયાએ માત્ર 83,000 જ પરત કર્યા હતા, જ્યારે બીજી રકમ વિડ્રોલ કરવા માટે અલગ અલગ ચાર્જિસ તથા ટેક્સના નામે રૂપિયાની માંગ કરી હતી. વધુ રૂપિયા જમા કરાવવાની વાત સાંભળતા શિક્ષક પોતે છેતરપિંડીનો ભોગ બન્યા જાણવામાં આવતા તેણે તરત જ BHAVNAGAR સાયબર સેલની સંપર્ક કરી ફરિયાદ દાખલ કરતા પોલીસે તપાસ હાથ ધરી હતી. મૂળ અમરેલી જિલ્લાના બાબરિયાધાર ગામના વતની અને હાલ સુરતમાં કામરેજ વિસ્તારમાં સુરભી રેસિડેન્સીમાં રહેતા ઘનશ્યામ જયરામ કવાડ, ઉંમર વર્ષ 25ની અટકાયત કરી તપાસ હાથ ધરતા ત્યારબાદ આરોપીના કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગ કરતા કોર્ટે આરોપીને 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.